જિલ્લા મથક પાલનપુર ખાતે બનાસકાંઠા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18 ફેબ્રુઆરીએ લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે આદિવાસી લોકોના લાભાર્થે લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાશે. બનાસકાંઠા કાનૂની સેવા સંસ્થા મંડળ ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશની પાલનપુર ખાતે પ્રેસ મીટ કરવામાં આવી હતી, જેમાં 18 ફેબ્રુઆરીના હાઈકોર્ટ મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલના ઉપસ્થિતિમાં અંબાજી ખાતે આદિવાસી લોક લાભાર્થી લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં સરકારી યોજનાનો લાભ આદિવાસી લોકો સુધી સીધે સીધું પહોંચે તે હેતુથી આ કાર્યક્રમ રાખવાનો ઉદ્દેશ્ય છે. કલેક્ટર અને કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમેથી યોજાનાર આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો લાભાર્થી લીગલ સર્વિસ કેમ્પમાં ભાગ લેશે, તેને લઈ કાનૂન સેવા સત્તા મંડળના ચેરમેન અને મુખ્ય ન્યાયાધીશ બનાસકાંઠા દ્વારા પ્રેસ મીટ કરવામાં આવી હતી.
જસ્ટિસ શ્રી અંજારિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એક આપણા જિલ્લામાં આદિવાસીઓ માટે, આદિવાસી પ્રજાજનો માટે એક લીગલ અવેરનેસ કેમ્પનું એક આયોજન કરવા જઈ રહ્યા છે. સદર કાર્યક્રમમાં આપણા ગુજરાત હાઈકોર્ટના નામદાર મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી સુનીતા અગ્રવાલ મેડમ પણ પધારનાર છે અને સેકન્ડ સિનિયર મોસ્ટ જજ કહી શકાય તેવા ઓનરેબલ જસ્ટિસ શ્રી બિરેન વૈષ્ણવ સાહેબ પણ આ કાર્યક્રમમાં પધારવાના છે. આ કાર્યક્રમનું આયોજન અંબાજી ખાતે સંસ્કૃત પાઠશાળાનું જે મેદાન છે તેમાં તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ સવારના 11 વાગે એક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને મુખ્યત્વે તો આદિવાસી પ્રજાજનોને સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેના સીધો લાભ જે તે જગ્યા પરથી જ આપણે આપી શકીએ તે માટેનો એક આ અમારો નમ્ર પ્રયત્ન છે.